ગાંધીધામમાં લોહાણા મહિલા મંડળ, લોહાણા સૈયર ગ્રુપ તેમજ લોહાણા પારકર મહિલા મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે અંતાક્ષરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ગુજરાત વિધાનસભા સ્પીકર ડોક્ટર નીમાબેન આચાર્ય, મહિલા મંડળના સ્થાપક પ્રમુખની વિશેષ હાજરી રહી તેમજ લોહાણા મહાજન પ્રમુખ પરેશભાઈ ઠક્કર અને એમની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. આ કાર્યક્રમમાં બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન લોહાણા મહિલા મંડળના પ્રમુખ ગીતાબેન ગણાત્રા, સૈયર ગ્રુપના પ્રમુખ ચિંટુબેન ઠક્કર તેમજ પારકર મહિલા મંડળના પ્રમુખ જ્યોત્સનાબેન અને સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આદિપુર લોહાણા મંડળની બહેનો હાજર રહી હતી.
આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સર્વે બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજ અમારા લોહાણા સમાજે એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમારું લોહાણા મહિલા મંડળ, સૈયર ગ્રુપ તેમજ થરપારકર લોહાણા મહિલા મંડળ ત્રણેય સાથે મળી અને એક અંતાક્ષરીનું આયોજન કર્યું છે, જેમાં બહેનો ખૂબ મજા કરે છે અને અમારા સમાજની બહેનોમાં જે ટેલેન્ટ છે એ અમે બહાર લઈ આવવાની કોશિશ કરી છે અને ખરેખર બધી બહેનો ખૂબ ટેલેન્ટેડ છે અને બધાએ ખૂબ એન્જોય કર્યું છે. આવા ને આવા દિવસો હંમેશા આવતા રહે એવી સર્વે મહિલાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને અમારા મહિલા મંડળ થરપારકર મહિલા મંડળના પ્રમુખ જ્યોત્સનાબેન અને સૈયર ગ્રુપના પ્રમુખ ચિંટુબેન, અમે ત્રણેય સાથે મળીને આ કાર્ય કર્યું છે અને એ લોકોનો ખૂબ સાથ સહકાર અમને રહ્યો છે અને આગળ પણ અમે સાથે મળીને ખૂબ સમાજ માટે સારા કાર્યો કરીશું એવી બસ ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે અમારા સમાજને ખૂબ આગળ લઈ આવે.
વિશ્વ મહિલા દિન નિમિત્તે આજે અહીંયા લોહાણા સમાજના ત્રણ મહિલા મંડળો, સૈયર ગ્રુપ, લોહાણા મહિલા મંડળ અને થરપારકર લોહાણા મહિલા મંડળ, એ તરફથી ખૂબ સારું આયોજન, મોજ મજા અને મસ્તીનું આયોજન હતું. અંતાક્ષરીનો કાર્યક્રમ હતો અને સાથે હાઉઝી પણ હતી. એ બધા ખૂબ મજા કરી ને કારણ કે મહિલા દિનમાં સૌથી મોટો વિષય એ જ છે કે બહેનો સ્વમાનભેર રહે, આત્મનિર્ભર બને અને એમનું માન સન્માન જળવાય. એટલે આજના દિવસે આજે કાર્યક્રમ લોહાણા મહિલા મંડળે કર્યો. હું એ સૌને ખૂબ અભિનંદન આપું છું અને ગાંધીધામ લોહાણા મહિલા મંડળ ખૂબ સારું કામ કરે છે અને ખૂબ સરસ રીતે આર્થિક ઉપાર્જન થાય એવા પણ કાર્યો કરીને પોતાને જે કાર્યક્રમો કરવા હોય એને માટે કોઈના પણ પાસે ફંડ માગ્યા વગર પોતે કરેલી એક્ટિવિટીમાંથી ઉત્પન્ન થયેલો જે ફંડ હોય છે એનાથી આ બધા કાર્યક્રમો કરતા હોય છે. એટલે હું મહિલા મંડળના ગીતાબેન, જ્યોત્સનાબેન અને ચિંટુબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.